નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ એસઓજી ડીસીપી શ્રી રાજદીપસિંહ નકુમની દેખરેખ હેઠળ સુરત શહેર એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ ટીમો બનાવી વેસુ તેમજ અલથાણ વિસ્તારમાં આવેલ સ્કૂલ, કોલેજની આજુબાજુના વિસ્તારમાં તેમજ પોશ વિસ્તારમાં યુવા વર્ગમાં પ્રચલિત એવા અલગ અલગ પાનના ગલ્લાઓમાં તેમજ ચાની ટપરીઓ, લારીઓ ઉપર નશાકારક પદાર્થોનું તેમજ પ્રતિબંધિત ઈ સિગારેટ તથા વિદેશી સિગારેટનું વેચાણ થતું હોવાનું અવારનવાર ધ્યાને આવતું હોય, જે અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી No Drugs in Surat City અભિયાનના ભાગરૂપે આશરે ત્રીસથી વધુ પાન ગલ્લાઓમાં તેમજ ચાની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરી તપાસ કરતા કોઈ ગુનાહિત જણાઈ આવેલ નથી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar dot live, Surat.